સુરતના કતારગામ ઝોન ઓફિસમાં આધાર કાર્ડની કામગીરી છેલ્લા કેટલાક સમયથી ઠપ થઈ ગઈ છે. આ વિવાદ પાછળ ઓપરેટરોનો પગાર જવાબદાર હોવાનું સામે આવ્યું છે. કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને એજન્સી દ્વારા છેલ્લા છ મહિનાથી પગાર ન ચૂકવવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અગાઉ અહીં છ કર્મચારીઓ કાર્યરત હતા, જે પગારના વિવાદને કારણે ઘટતા ઘટતા બે થયા અને હવે આ ઓપરેટરોએ પણ કામ બંધ કરી દેતા કેન્દ્ર પર તાળા લાગી ગયા છે. આધાર નોંધણી અને સુધારાની કામગીરી અટકી પડતા અરજદારોને ધક્કા ખાવા પડી રહ્યા છે અને લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ હિતેશ સખવાળા, કતારગામ. મને જાણવા મળ્યું કે કતારગામ ઝોનમાં આપણે જે આધાર કાર્ડ સેન્ટર આવેલું છે ત્યાં પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કોમ્પ્યુટર ઓપરેટર જતા રહ્યા છે, તેના કારણે અત્યારે સેન્ટર બંધ કરવામાં આવેલું છે. અને તપાસ જાણવા મળ્યું કે ત્યાં એ લોકોને ધારો કે પહેલાં ચાર ઓપરેટર કતારગામ સેન્ટરમાં બેસતા હતા, પણ સાત તે સાત તે આઠ મહિના ત્યાં પગાર ન મળવાને કારણે પછી બે ઓપરેટર હતા, એ પણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસને દિવસના રોજ નોકરી છોડીને ચાલ્યા ગયા. તો અત્યારે કતારગામ વિસ્તારમાં લગભગ સુધારો કરવા માટે, અપડેટ કરવા માટે અને નવા કરવા માટે બસો પબ્લિક આવે છે. તો એમાંથી બે ઓપરેટરને હોવાના કારણે સો સવાસો પબ્લિકનું જ કામ થાય અને બીજા એ પણ થતું બંધ થઈ ગયું પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ. તો મને જાણ થતાં મેં ત્યાં આપણા સુરતના મ્યુનિસિપલ કમિશનર શ્રી અને રજૂઆત કરી, પછી ડેપ્યુટી કમિશનરની શ્રી પણ રજૂઆત કરી અને સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી. છતાં આ કામનો કોઈ નિવાડો આવતો નથી, કારણ કે સાત મહિનાથી આઠ મહિનાથી પગાર નહીં આપે તો ઓપરેટર કઈ રીતે કામ કરી શકશે? ધારો કે સરકારી કર્મચારી છે એને પંદર દિવસ સરકાર જો પગાર મોડો આપે તો એમ કહેવામાં આવે સરકારે અમને પગાર નથી આપ્યો. આ લોકોને સાત સાત આઠ આઠ મહિના ત્યાં પગાર સેલેરી મળી નથી ઓપરેટરનો, તો આ લોકોએ આટલું કામ કર્યું સારું કહેવાય. પણ અત્યારે જનતા હેરાન થઈ રહી છે. જો અત્યારે સો રૂપિયામાં જે કામ થતું હોય, પ્રાઇવેટેશનમાં કામ કરવા જાય તો ત્રણસોથી છસો રૂપિયા પ્રાઇવેટવાળા લે છે અને આમ જનતાને પોતાને અપડેટ કરવા માટે કોઈને છોકરાને સ્કૂલમાં આપવાનું હોય, કોઈ સ્કોલરશીપ માટે હોય તો અપડેટ કરાવવું જરૂરી હોય છે. તો આમ જનતાને ત્રણસોથી છસો રૂપિયાનો ખર્ચો કરી અને પ્રાઇવેટમાં કરાવવું પડે છે અને આ રીતનો પ્રોબ્લેમ વારંવાર હોવાથી પબ્લિક હેરાન થઈ રહી છે આખા સુરત સિટીમાં. અને આપણા સુરતના ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સાહેબને જણાવું છું કે આનો સુરત જિલ્લા સુરત સિટીમાં તાત્કાલિક આનો નિવાડો આવે અને એજન્સી જે ઓપરેટરને પગાર શા માટે નથી આપ્યા એ લોકોને તાત્કાલિક પગાર મળે. સાત આઠ મહિના થયા કોમ્પ્યુટર ઓપરેટરને આધાર કાર્ડ સેન્ટરમાં સેલેરી નથી મળી, તેને પણ તાત્કાલિક પગાર મળે તે માટે રજૂઆત. આ લગભગ સમજી લો ને સાત સાત આઠ મહિના ત્યાં પગાર નથી મળ્યો, એટલે ત્રણ મહિનાથી આ ઇસ્યુ છે જ. પછી આ એકત્રીસ ડિસેમ્બરે તો જે બે ઓપરેટર કામ કરી રહ્યા હતા તે પણ ચાલ્યા ગયા. તો હવે આમ જનતાને તો પ્રાઇવેટેશન કોઈ સિવાય કોઈ ઉધાર નથી, તો તેને ત્રણસોથી છસો રૂપિયાનો ખર્ચો કરવો પડે છે. એક પચાસ રૂપિયાને મામૂલી રકમમાં જે આધાર કાર્ડ અપડેટ થઈ શકે તેના સો ત્રણસોથી છસો રૂપિયાનો ખર્ચો કરવો પડે છે. મારી માંગ એક જ છે, આ એજન્સી ઓપરેટરને સાતથી આઠ મહિના જ્યાં સેલેરી આપી નથી તેને તાત્કાલિક સેલેરી મળે અને પાછી ચારે ચાર ઓપરેટર કતારગામ ઝોનમાં આધાર કાર્ડ સેન્ટરમાં ચારે ચાર ઓપરેટરો કામ ચાલુ થઈ જાય એ માટે મારી રજૂઆત છે.